રાજકોટ બાર એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છું.
સુરેશભાઈ, આજે જે દલીલો કરવામાં આવી શું કહેશો?
આજે તપાસનીશ અધિકારીએ ત્રણ આરોપીને રજૂ કરેલા, ચૌદ દિવસની રિમાન્ડ માગેલી, ચૌદ મુદ્દા હતા. એ ચૌદ મુદ્દા સંબંધે રાજકોટ બાર એસોસિએશનના ઇતિહાસમાં પ્રથમ એવી ઘટના છે કે રાજકોટ બાર એસોસિએશનની સંપૂર્ણ બોડીએ એક વકાલતનામા વકાલતનામામાં સહી કરી અને આરોપીઓની વિરુદ્ધ રજૂઆત કરવા માટે ઊભા રહેલ. મુખ્ય રાજકોટ બાર એસોસિએશનની રજૂઆત એ હતી કે ચૌદ મુદ્દાની રજૂઆત તપાસનીશ અધિકારી દ્વારા કરવામાં આવેલી, એ સંબંધે આરોપીઓ જે છે એ આરોપીઓને સવાલો પૂછવામાં આવેલા, આરોપીઓએ એક પણ સવાલના જવાબ આપેલા નથી. એથી વિશેષ મેઇન રજૂઆત એ હતી કે સત્યતાના મૂળ સુધી પહોંચવા માટે આ ચૌદ દિવસના રિમાન્ડની એટલા માટે આવશ્યકતા છે કે ત્યાંથી એક્સપ્લોઝિવની વસ્તુ પકડાયેલી છે, કેટલા કર્મચારીઓ હતા, કેટલા બાળકો ત્યાં ઉપર રમવામાં હતા, એના કોઈ આંકડા મળતા ન હોય, એટલે એ સંબંધે સત્ય સુધી પહોંચવા માટે ચૌદ દિવસની રિમાન્ડની આવશ્યકતા હતી. એક રાજકોટ બાર એસોસિએશન દ્વારા બીજી એક રજૂઆત કરવામાં આવેલી કે તંત્ર છે એ આમાં જવાબદાર છે, કારણ કે રાજ રાજકોટ જ નહીં પરંતુ ગુજરાતમાં એક પછી એક આવી ઘટનાઓ ઘટતી જાય છે અને આ ઘટનાઓ સંબંધે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ માર્ગદર્શિકા આપવામાં આવેલી છે, તેમ છતાં આવી કોઈ માર્ગદર્શિકા ફોલો કરવામાં આવતી નથી અને એક પછી એક આવા બનાવો બનતા જાય છે, એટલે તંત્રની ઘોર બેદરકારી છે જેના કારણે આ બનાવ બનવા પામેલ છે.
ખાસ કરીને તમે એવું પણ કહ્યું છે કે નાના ભૂલકાઓની રાખ પણ મળે તેમ નથી, શું કહેશો?
અમને મળેલ માહિતી મુજબ ત્યાં સ્થળ ઉપરથી જે કાટમાળ છે એ હટાવવામાં આવી રહેલ છે. કાટમાળ જ્યારે હટાવવામાં આવે અને સાફ સફાઈ કરવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે પુરાવાનો નાશ થાય. નાના નાના ભૂલકાઓ હતા, એ નાના ભૂલકા છે એ ભૂલકા આટલી આઠસો ડિગ્રી તાપમાનની અંદર એની રાખ પણ સુધા ન મળે તો અવશેષ તો દૂરની વાત રહી. હવે જો અવશેષ ન મળે તો જે ડીએનએની વાત છે એ ડીએનએ શક્ય ન બને, એટલે એ પુરાવાનો એક પ્રકારે નાશ જ કહેવાય કે જે એનું ડીએનએ ન મળે તો એના સ્વજનોને છે એની સાથે મેચ ન થાય અને એની ભાળ ન મળી શકે.
તમે એવું પણ કહ્યું છે કે સસ્પેન્ડ થયેલા અધિકારીઓ ઘર બેઠા પગાર મેળવશે, શું કહેશો?
માત્ર કોઈ પણ જવાબદાર અધિકારીઓ માની એને સસ્પેન્ડ કરી દેવાથી એ વસ્તુ ત્યાં પૂર્ણ નથી થતી. સસ્પેન્ડ કરી દીધા પછી છ માસ સસ્પેન્ડ રહેશે, ફરીથી એ નોકરી પર ચડી જશે, કાં એની સામે કોઈ ડિસમિસના પગલાં લેવામાં આવે, વિકલ્પે એને આરોપી તરીકે એડ કરવામાં આવે તો જ ખરા અર્થમાં ન્યાય મળી શકે.
તમે એવું પણ કહ્યું છે કે તંત્ર દ્વારા પ્રજાનો રોષ દબાવવા માટે અધિકારીઓને સસ્પેન્ડ કરી કરવામાં આવ્યા છે.
બટ નેચરલ છે, પ્રજા પણ કહે છે, કારણ કે કોઈ જ્યારે તમે એવું માનો છો કે આની બેદરકારી છે, બેદરકારી છે તો એ બેદરકારીના કારણે તમે એને સસ્પેન્ડ કરો છો તો બેદરકારીથી બનાવ બને છે. એને રોક બે રોકટોક તમે નફાખોરી કરવા દેવામાં આવેલી છે, તંત્ર દ્વારા નફાખોરી કરવા દેવામાં છૂટ આપી, છૂટ આપી વગર લાયસન્સે આપી તો આ ઘટના ઘટેલી છે, તો સ્વાભાવિક છે કે એ રોષ છે પ્રજાનો, એ બરાબર છે.
અત્યાર સુધી પોલીસ તપાસમાંથી શું શું મળી આવ્યું છે, શું કહેશો?
તપાસ દરમિયાન અત્યારે તો હજી કોઈ એજન્સી છે એ એના મૂળ સુધી પહોંચવા માટે કોશિશ કરે છે અને તપાસની અમુક મર્યાદા હોય છે કે એ વસ્તુ જે બહાર ન લાવે જેથી કરીને ઇન્વેસ્ટિગેશનને ખલેલ ન પહોંચે, એટલા માટે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.